સુરતનાં પાલ વિસ્તારમાં પુત્રના પ્રેમ લગ્નની તાલિબાની સજા માતાને મળી, મહિલાને માર્યો ઢોરમાર. પાલ પોલીસ દ્વારા આરોપીઓને પકડી પાડી રિકન્સ્ટ્રક્શન કર્યું. સુરતમાં મહિલા સાથે અત્યારની ઘટના બની છે, જેમાં પુત્રએ પ્રેમ લગ્ન કર્યા તેની સજા તેની માતાને મળી છે. પ્રેમ લગ્ન કરનારો યુવક નહીં મળતા માતાને સજા આપવામાં આવી હતી. યુવતીના પરિવારજનોએ માતાને માર્યો માર અને મહિલાઓએ યુવકની માતાને ગુપ્તાંગના ભાગે માર માર્યો છે. યુવતીના પિતા સહિત 11 વિરુદ્ધ ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને પાલ પોલીસે સાત લોકોની ધરપકડ કરી છે, જેમાં ત્રણ આરોપી ફરાર છે. પુત્રએ કરેલા પ્રેમ લગ્નની તાલિબાની સજા માતાને અપાઈ. સુરતમાં કંઈક અનોખી જ ઘટના બની છે, જેમાં પુત્રએ પ્રેમ લગ્ન કર્યા અને સજા તેની માતાને મળી છે. પાલ વિસ્તારમાં આ ઘટના બની છે. રાજસ્થાનના રહેવાસી અને હાલમાં સુરતમાં રહે છે, ત્યારે જે યુવતી સાથે પુત્રએ લગ્ન કર્યા છે તેના પરિજનોએ માતાનું અપહરણ કરી તેમને માર માર્યો છે અને દંડા અને ઈંટ વડે માર મારવામાં આવ્યો હોવાની વાત સામે આવી છે. આ ઘટનામાં પોલીસે 11 લોકો સામે ગુનો નોંધ્યો છે, જેમાં સાત આરોપીઓ ઝડપાઈ ગયા છે. યુવકે રાજસ્થાની યુવતી સાથે પ્રેમ લગ્ન કર્યા હતા. રાંદેરમાં રહેતા યુવકે ભેસાણ રોડ પર રહેતી રાજસ્થાની યુવતી સાથે લગ્ન કર્યા હતા અને યુવતીના પરિવારજનોએ આ સંબંધ માન્ય ન હોવાથી આ ઘટના બની હતી. તો યુવકને શોધ્યો પણ તે મળી આવ્યો નહીં, જેના કારણે તેની માતાને માર મારવામાં આવ્યો છે. તો મહિલાઓએ પણ આ માતાને માર માર્યો હોવાની વાત સામે આવી છે. તો યુવકના અન્ય પરિજનોને આ વાતની જાણ થતાં તેમણે પોલીસનો સંપર્ક કર્યો હતો અને પોલીસે ગુનો નોંધીને આરોપીને ઝડપ્યા છે. પોલીસે આરોપીને જાહેરમાં માફી મંગાવી છે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલેની સાથે.